મહાવદ અમાવસના દિને પાલખીનો શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં બાવાએ સમાધિ સમયે આપેલ નિશાન મુજબ બાવાની જટા, ગરુડના ઈંડા અને દેવલ માતાજીની કંઠીને પાલખીમાં રાખી તેને પુષ્પોથી સજાવી બહુ આનંદ સાથે શોભાયાત્રા કાઢવામાં આવે છે. તેના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતમાં વસતા મહાવંશી સમાજ હરિ ગોસાઈ મહારાજને પોતાના ઈષ્ટદેવ તરીકે પૂજે છે. દક્ષિણ ગુજરાત સહિત મુંબઈમાં વસતા લોકો આ દિને મઠ માહેગામે અવશ્ય દર્શન કરી ધન્યતા અનુભવે છે. અહીંયા ચારસો વર્ષ પૂર્વનું સમાધિ મંદિર આવેલું છે. હરિગોસાઈ મહારાજ અને તેમના ધર્મપત્ની દેવલબાના સતત પારખા રૂપે દાંતની ચીરીની ઊભી અને આડી આંબલી આજે પણ અહીંયા હયાત છે. અહીંયા ગુરુ કરતાં છેલ્લું મહત્વ વધારે છે. પહેલાં તેમના સેવક પીતાંબરદાસના દર્શન કરવાના અને પછી હરિબાવા અને દેવલ માતાના દર્શન કરવા એવું વચન તેમને આપેલું છે. આમ કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. સાલગીરા દિનની પૂર્વ સંધ્યાએ શિવરાત્રિએ મહાપ્રસાદીનો અને ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના ટીમલી કિંગ કમલેશભાઈ બારોટ, ઉર્વી રાઠવા, સુમિત પરમાર અને હાસ્યનો બેતાબ બાદશાહ દલપત પરમારે ઉપસ્થિત રહી ભક્તોને મોજ મસ્તી કરાવી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.